બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ગામડાની હાલત સુધરવાને બદલે દિવસે ને દિવસે બગડતી જઈ રહી છે. તો Gujarat સરકાર દ્વારા મળતી ગ્રાન્ટનો ઉપયોગ કેવો થાય છે તેના પર જુઓ અમારો વિશેષ અહેવાલ.
ધાનેરા તાલુકાના ગોલા ગામમાં આવેલા આંગણવાડી કેન્દ્રના મકાનની દુર્દશા જોતા આ વિસ્તારમાં કોઈ તપાસ માટે આવતું હશે કે કેમ તેના પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ગોલા ગામ ધાનેરા તાલુકાના છેવાડે આવેલું ગામ છે. ગોલા ગ્રામ પંચાયત ગ્રુપ ગ્રામ પંચાયત છે, એટલે કે સરકાર દ્વારા વર્ષ દરમિયાન જે ગ્રાન્ટ મળતી હોય છે તે પણ લાખો રૂપિયામાં હોય છે. સમારકામની ગ્રાન્ટ પણ આ ગોલા ગ્રામ પંચાયતને આપવામાં આવતી હોય છે, પરંતુ અંતરિયાળ વિસ્તારના ગામડામાં આ સમારકામની ગ્રાન્ટ કેવી રીતે વપરાતી હોય છે તે આ ગોલા ગામની આંગણવાડીનું મકાન સાબિતી આપી રહ્યું છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર વર્ષ 2017માં પૂર આવ્યું હતું. તે સમયે આંગણવાડીના મકાન નજીકથી પાણીનું વહેણ પસાર થતાં એક તરફથી મકાન ધોવાઈ ગયું હતું અને વર્તમાન સમયમાં આ મકાન ગમે ત્યારે એક તરફથી ઢળી પડે તેમ છે, જેથી ગોલા ગામના લોકો બાળકોને આંગણવાડી કેન્દ્ર પર મોકલતા નથી. જોકે ફરજ પરના મહિલા કર્મચારીઓ પણ આંગણવાડી પર આવતા નથી. વીજ જોડાણ પણ કપાઈ ગયું છે. ત્યારે સત્વરે નાના નાના ભૂલકાઓ માટે એક સારું નંદ ઘર મળે તે માટે ગ્રામજનો રજૂઆત કરી રહ્યા છે.
કે આ ભલો આ હે ઓફિસ, આ ઓફિસ પર પડી ગઈ, એની કોઈ વ્યવસ્થા હે નહીં. કોઈ કોઈ બાવળિયા ઊભા, કોઈ આવવા જવાની કોઈ જગ્યા હે નહીં, કોઈ બાળકોને પણ મળતો નહીં. અઠવાડિયે માત્ર કદી નહીં મળતી, માત્ર સરકાર નામે કદી ભૂજે ભૂજે દે, કોઈ એના ગામમાં સુવિધા નહીં.
ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામો કોરોનાને પગલે અત્યારે બંધ છે, જ્યારે સરકાર દ્વારા મળતો બાલભોગનો આહાર બારોબાર વેચાઈ જતો હોય છે. ગોલા ગામની આંગણવાડી કેન્દ્ર પર જવાનો પણ રસ્તો નથી. ચારે બાજુ કચરામાં ઘરકાવા મકાન ગમે તે સમયે જમીન દોસ્ત થાય તેમ છે. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ગામડામાં રહેતા લોકોની મુશ્કેલી સમજે, કારણ કે આખરે આ ગ્રામજનો પણ ભારત દેશના નાગરિક છે.
સાહેબ, આ આંગણવાડી પડું લઈએ પાણીથી ધોવરાઈ ગઈ, તો કોઈ આવવા જવારો આ રસ્તો બીજો હે નહીં. કોઈ નાનું છોકરું ભણવા જાય, બીજે જાય, માય આંગણવાડીમાં નાસ્તા પાણી કરવા જાય તો કોઈ સાબિત હે નહીં, કોઈ રહેવારી કે સડવારી કે બેવારી કે. બીજું આ આંગણવાડીમાં કોઈ આવે, ભાઈ બેન આવે તો બાળ ભોગ દે, બીજું કોઈ રોધવા કરવાની સાબિત છે નહીં સાહેબ.
ગોલા ગ્રામ પંચાયતના વિકાસના કામો, મનરેગાના કામો તેમજ સફાઈ બાબતે મળતી ગ્રાન્ટની ચોકસાઈપૂર્વક કોઈ ઈમાનદાર અધિકારી કે કર્મચારીઓ તપાસ કરે તો ગામડાનો વિકાસ ઘણું બધું બોલે તેમ છે. Haresh Thakor, Nirman news, Deesa.